સોમવારે આવતી અમાસને સોમવતી અમાસ કહેવાય છે. સોમવતી અમાસના પવિત્ર દિવસે પીપળાના વૃક્ષ પાસે ભગવાન વિષ્ણુની આરાધના કરી શ્રદ્ધા અને ભક્તિ સાથે સ્નાન, દાન અને પૂજા કરવાથી દરેક પાપ દૂર થાય છે અને અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. તો આ વિડીયોમાં હું તમને સોમવતી અમાસનું મહત્વ જણાવવાની છું, તો વિડીયો અંત સુધી જરૂરથી જુઓ અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. એક અર્થઘટન અનુસાર અમા એટલે સાથે અને વસ્યા એટલે વસનાર, સાથે વસનાર. ચાલુ માસમાં આગામી સોમવારના દિવસે જ અમાવસ્યાનો સંયોગ થશે. ખાસ કરીને સૌભાગ્યવતી સ્ત્રીઓ આ દિવસે ભક્તિ શ્રદ્ધાથી યુક્ત બનીને પીપળાની વિધિવત પૂજા કરીને પોતાના ભાગ્ય સૌભાગ્યની રક્ષા અર્થે ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરે છે. અમાસના દિવસે સૂર્ય અને ચંદ્ર સાથે વસે છે. આ સોમવતી અમાસ સાથે સંકળાયેલ પૌરાણિક કથાનો સંક્ષેપમાં ઉલ્લેખ કરીએ તો બાણશૈયામાં પોઢેલા ભીષ્મ પિતામહ પાસે જઈ પ્રણામ કરીને ધર્માત્મા યુધિષ્ઠિર હિતકર વચન બોલ્યા, હે પિતામહ, કોપ પામેલા ભીમસેને કૌરવોને મારી નાખ્યા, અન્ય રાજેન્દ્રોને અર્જુને હણી નાખ્યા. આમ દુર્યોધનના દુરાચારથી આપણા કુળનો ક્ષય થયો, વંશનો વિનાશ જોઈ મારા હૃદયમાં સંતાપ રહે છે. નિર્દય અશ્વત્થામાએ ઉત્તરાનો ગર્ભ બાળી નાખ્યો એટલે મારું દુઃખ દ્વિગુણિત થયું છે. પિંડ અર્પનાર ન રહેવાથી પિંડનો વિચ્છેદ થયો છે. હવે હું શું કરું? ક્યાં જાઉં? હે પિતામહ, ચિરંજીવ સંતતિ રહે એવો કોઈ ઉપાય બતાવો. ત્યારે ભીષ્મ પિતામહ બોલ્યા, હે રાજન, ચિરંજીવ સંતતિ થાય એવું ઉત્તમ વ્રત સાંભળો. જ્યારે સોમવતી અમાવસ્યા આવે ત્યારે પીપળા પાસે જઈ જનાર્દન વિષ્ણુ ભગવાનની પૂજા કરવી. એકસો આઠ રત્ન, ધાતુ અને ફળ મૂકી પીપળાની એકસો આઠ પ્રદક્ષિણા કરવી. આ વ્રત ઉત્તરા પાસે કરાવો, એનો દગ્ધ ગર્ભ જીવિત થશે અને એનો ગુણવાન પુત્ર ત્રણેય લોકમાં પ્રસિદ્ધિ પામશે. અને જાણે કે એ જ દ્રઢ થયેલી પરંપરા નિભાવતા ધર્મપ્રેમી ભાવિક ભક્તજનો જે દિવસે અમાસ અને સોમવાર હોય તે દિવસે પવિત્ર જળમાં સ્નાન કરી પીપળાના મૂળમાં ભગવાન વિષ્ણુની પૂજા કરી ઘીનો દીવો કરે છે. પછી યથાશક્તિ ફળ અર્પણ કરી કે હાથમાં ગ્રહણ કરી એકસો ને આઠ વાર પીપળાની પ્રદક્ષિણા કરે છે. કોઈ કોઈ જગ્યાએ પીપળાને સૂતર વીંટીને પણ એકસો આઠ વાર પ્રદક્ષિણા કરાય છે. ખાસ કરીને સૌભાગ્યવતી સ્ત્રીઓ આ દિવસે ભક્તિ શ્રદ્ધાથી યુક્ત બનીને પીપળાની વિધિવત પૂજા કરીને પોતાના ભાગ્ય સૌભાગ્યની રક્ષા અર્થે ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરે છે. આ દિવસે પીપળા પાસે બેસીને વિષ્ણુ સહસ્ત્ર નામનો પૂર્ણ પાઠ કરવાથી પણ ઈષ્ટ સિદ્ધિ પ્રાપ્ત થાય છે. તો વળી અમાવસ્યાને ભારે દિવસ પણ ગણવામાં આવે છે અને આ દિવસે બાળક જન્મે તો તેની શાંતિવિધિ પણ સુપાત્ર જ્ઞાની બ્રાહ્મણ પાસે કરાવે છે. ઘણી જગ્યાએ આ દિવસે મહાદેવજીનું પૂજન કરી ત્યાર પછી અશ્વત્થ પીપળાનું પૂજન અર્ચન કરી યથાશક્તિ દાન, દક્ષિણા વગેરે આપી ભક્તજનો ધન્યતા અનુભવે છે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.